અને જો કે આ જો આઈને પડ્યો, પણ હું મોજો શું કહે મને એ જ ખબર નહીં બધી. ઓય, ઊભો થા ને, ઊભો થા લે. હા, કે ઊભા નહીં થતા નાના હાંજી.
હાય કાકા, રવા દો કે કાકા,
તો ઊભો જાતી કઈ નો બોગા કરું ખબર નહીં પડતી.
ઊંઘવા દો કા.
આ ઊંઘવાનું ત્યાંથી હવે પેલા બે હેતર પર એમાં કોઈક આગુ પાછું ગયો નેદો બેદો જાણો
હું તો કંટાળે બે હેતર આગો પાછો કરી દઉં તને. હાય કાકા, રવા દો કા.
તો કે વેચવાનું વેચ.
કાકા, હું તો કંટાળ્યો હું.
હા, જો કે એને કંટાળ જાય પણ મારાથી કોઈ ખવાતું નહીં. જાય સન પોચું પોચું કોક બનાય.
મગ બનાવું?
અહીંયા મગથી કંટાળી ગયો. શીરો બના, શીરો.
શીરો તો પેલો આવે ને તેલ, તેલ આ શીરામાં નાખવાનું.
હાનું તેલ. હા,
એ પતી ગયું તે લોટાનું ફાકી કરો.
લે મારવા બેઠો મારવા.
અ કાકા,
નાના, આ તમારી દોનત કેવી? હમણાં એક જણનું ઘરમાં ઓછો થઈ જાય હમણાં.
કાકા તો તો લેટવા આવો.
આમ
મોદા પર એટલે હારું હારું ખાવા પેદો થાય.
આમ જવાન કરીને મળે ને હમણાં. ના ના, જો કે આયરા હું તો લેડું થઈ ગયો છું. એ જેવા, એ જેવા, એ જેવા, આ જો ક્યાં કૂદી રહ્યા, હું સાંભળતા નહીં. હા, જો કે આ ડિસ્કો કરી રહ્યા છો. હા,
હા કાકા, શું થયું?
આ કઈને બોલાવ ખબર નહીં પડતી.
ગીત વાપરતો તો સંભળાતું જ નતું.
હું વાપરાતું નતું. એ જાકી પૈસાનું ઘરની કોક લેતો કે જાકી કોક ખાવાનું.
ઓ કાકા, તો ચોય નહીં જતું કાકા.
જાકી પાપડી લેતો હોય,
એ બેઠા બેઠા લેટવા થઈ ગયા.
જાકી લેતો રહે.
અમે આ મોદા પડ્યો ખા ખા કરો.
જાકી પાપડી લેતો હો પણ જાય
હા, હું તો ચોય નહીં જતો.
જાકી ને. અને કોઈ કોઈ સની. એ છોકરા, એ છોકરા, એ જોકે ને આજકાલનો છોકરો આ ડોહાનું મોને રાખતો નહીં. કોક કરવું પડશે.
અલે, શું થયું લે?
બા, હું થયું?
એ ગન્ને જાકી ને અને પાપડી ને તો કે ગન લઈ.
હું લેવા જાઉં.
હા હા, આ એમાં જ્યાં ચટુકડા નાગો નકા હાથ પ્લે કરવું પડશે મને રાખશે. એ દુકાન વાળા કહેજે કમ વાધી નાનું પેલા કાંગડિયા શું કીધું લે. હા હેડો પાપડી ખાવા તો. હા, નો પેનીઓ કેટલા લ્યો ને યો ભૂખ લાગે આઈ ગયો ને કાકો ના તો ને તારો બાથો જાહે.
લો કાકા.
આ પાપડી ખાવી હે?
ના.
હા ચલો, એકના એકના ખાવા મળશે આજ તો. હા, દેવડા પાણી લેતો આવજે.
હું થયું કાકા? અલે હરેશ,
હું છું લે કાકા?
ઈ ખબર
બોલે હું આવું.
લે ડચુરો વળે એવું લાગે. જા કોક લેતા જલ્દી. પેલા ચોયલા કર, પકડ પગેથી. લે પાપડી નાખજે પેલા તો આખું. લે હું કરું કર. લે લે નહીં. લે આ પેલો ડચુરો દેખાય ઉપર હું કરું કાઢી દઉં હાથેથી.
લે ઘટના જલ્દી કરજે.
લે નહીં,
ઓય હું થયું લે તાર કાકા નું થયું?
એટલે વધારે મોદા છે લાગે તો.
અલ્યા ચમ હોનસી પોળી કરી હે? અલ્યા તારી ડચુરો વળ્યો.
ડચુરો વળ્યો.
અલ્યા ડચુરો વળ્યો તો ઊભો કરો, ગળદો મેલાય, ઊનું પાણી લેતા જા, ગળદો મેલાય.
દતુરો જોવા તો ઊનું પાણી મંગાવો. દાલે ઊનું પાણી લેતા આવજે.
અલ્યા આવો બધો મેલાય. હા જય, ઊનું પાણી લેતા જા જલ્દી,
પાણી લેતા આવજે લે, જલ્દી જા.
પેલો જાય.
જતો રહ નકા આ તારો બાપ સીધો બેસ કે લે તું.
જા તું આવું.
એ અમે તો લેટવા હે ને ખાઈ ગયો પાપડી. બેસ આમ. અલ્યા તો જલે ગરમ પાણી લેવા આવ્યો, જલ્દી લાય. આકાર અલ્યા પાવ. અલ્યા હું થયું? અલ્યા ઊનું લાય પાણી લઈને આવ્યો. આએ હાય માં તો હાથે બળી ગયો. ઊભું કરો, ઊભું કરો. આવું બધું પાણી લાવાય લે તું. એ આ એ છોકરા બાસ્તર પર ગટ ટાઢું પાણી લેતા થોડું જા વેરવા, જલ્દી જા. આમ ફેરા કરવા. અલ્યા આ કોક કે હારે ડોહો ડોહો ટાઢું વેર્યું.
જલ્દી દોડજે લે.
ઓવા.
શું થયું તું યાર?
એ ન્યો એ તું એ
દેવા બોલાવ.
ખબર પડો ને, ખબર પડો ને. ઉભા ઉભા અહીંયા આમાં
હું થયું કાકા?
લે,
હાલ મરી ગયો. એ ઓય લે ઓય, ખબર પડે, ખબર પડે. હમણાં મારા બેઠા હતા મારા મૂર્ખાઓ, ખબર પડે છે?
આ તો અમે આયા ને કહું વાંસી ગાલી દે આખી ગોગરામ
અને મહી નાખો, મહી નાખો.
મય નાખો તાન
ના ના, લાલ પ્રેમ નેના તો ભણા નતા એનું પરિણામ હું છે ને છૂટી ભૂલા મોનસી મેં ને હમણાં.
તાન જતો જાય એમ તાન વળી.
ના ના, આવો આવો
આ ભૂલી જ જાય યાર રમ રમ કરવાનું.
ના.
તાન બે હો તમે યાર, તાન હું આ બધું ખાખા કરો છોકરાનું આચર કુચર.
અરે જો તું અને ઓ
તાન હજી તો ગુજામ ગાલ લે લે છોકરા લઈ જા, લાવ નહીં ખાવું, ખાવા થાય તે લાવો છોકરાને હાલ દો.
અને રવા દે, આ તો મારે ખાવા છે ને. અચ્છા નહીં, એ છોકરા ના લે લે.
લે લે લઈને જતો રહો.
લઈ જા જા.
ને
તમે તાન શું છોકરો જેવું કરો? ગયરા છે હજી તો ખાવાનું જ મિલતા નહીં પરીકો.
એટલે હું કરે મોઢું પડ્યું શું ખબર છે ને?
તે મોદો પડે પરીકો ખવાય? આ તો
સારું છે, આ તો અમે તમને બોલાવવા આયા ને જતા રહ્યા હોત તો રૂમાલ લઈને આવવું પડો પાછું.
અને આ સાચી, અને સાચી વાત, બે મૂર્ખાઓ ભેગા થતા શું કરવાનું?
તાણ અમે તો બોલાવે ને તમે તો પટાઈ જ દો છો. તાણ વળી શું આ છોકરો આવ્યો તમારો
ના ના,
લે છોકરા, વાંસી લઈ જા.
અરે દેવા, આ મહેમાન આવે છે, રોટલા કરવા કર જા.
લઈ જા અમુક ફરી કરતો નથી. લે આ તારી વાત કહું, આ તાણ રોટલા ખવડાવશે પથરા ખવડાવશે એવું આપણે હેડવાન કરો બોલામણું કરીને.
આ મેઠા જગ્યાએ મરચું ના નાખી દે ને કે આપણે તો દશા ગંધાઈ જા.
હડો ને
સારું.
હારું તાણ હેડો તમે તાણ શાંતિથી આરામ.
રોટલા ખાલી લેવાનું
ના મારે રોટલા ખાવાની રહું ઉગતા વાળો. હારું હેડો તાણ અમે જઈએ હો, આવજો.
અબે આવું નહીં.
ના ના આ તો બોલામણું કરવા આયા હતા.
હા વાત કહું, બોલમનું તો કરો.
હા અલે યાર તમે તો શરમ વગર ના, એ તો બધું પશુ હો.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.